જય કોળી સમાજ, જય માંધાતા, જય વેલનાથ. હું બુધાભાઈ ધનજીભાઈ બારીયા. હાલ વીડિયો બનાવવાનું એક જ કારણ કે તારીખ 9/3/2025ના રોજ Vichiya તાલુકાની અંદર કોળી અને ઠાકોર સમાજ દ્વારા જે મહાસંમેલન થવા જઈ રહ્યું છે, તો ખરેખર એમાં ઘણા લોકો દ્વારા વાદ વિવાદ ઊભો કરવામાં આવે છે. સંમેલનમાં ન આવવું એવા પણ વીડિયો બનાવવામાં આવે છે, હાથા ન બનતા એવા પોસ્ટ લગાડવામાં આવ્યા છે, એવા પેપરની અંદર પણ એવી જાહેરાતો દેવામાં આવ્યા છે કે હાથા ન બનતા. તો ખરેખર એ લોકોને મારો એક જ સંદેશ છે કે ખરેખર જો તમારામાં પણ કોળીનું લોહી હોય, ખરેખર તમારામાં પણ ઠાકોરનું લોહી હોય, તો તમે ટૂંક સમયની અંદર તારીખ 9 પૂરતા, એટલે એક દિવસ પૂરતા તમે ભાજપના પેટના મટી જાઓ, કોંગ્રેસના પેટના મટી જાઓ, આપના પેટના મટી જાઓ, ફક્ત ને ફક્ત કોળી અને ઠાકોરના પેટના થઈ જાઓ. અને પછી તમે જુઓ, તમારે આવો વાદ વિવાદ કોઈને ઊભો જ નહીં કરવો પડે. કારણ કે આ એક મોટું ષડયંત્ર છે. આપણે પોતે જ હાથા બની રહ્યા છીએ કે ભાઈ આવતા નહીં, કે એનાથી શું ફાયદો થશે. પણ ખરેખર એકતામાં કેટલી તાકાત છે ને એ અમે ખુદે અનુભવી છે, અમને ખબર છે એકતા એટલે શું છે. પણ તમને ખરેખર એ ખબર નહીં હોય એકતામાં, જો એકતા તમે અત્યાર સુધી કરી દેખાડી હોત ને તો ખરેખર આ અત્યારે આપણે જે આ સમય જે ભોગવવો પડ્યો છે એવો સમય કોઈની માથે આવે જ નહીં. આપણે જે કેસો પાછા ખેંચાવા માટે સંમેલન કરવું પડે છે, કોળી અને ઠાકોરને એક થવું પડે છે. ઘનશ્યામભાઈ જેવા વિરલાને આપણે ખોઈ બેઠ્યા છીએ અને એની પાછળ જો અનેક લોકોને ન્યાય મળવાને બદલે જો જેલ હવાલે કરવામાં આવતા હોય તો ખરેખર આપણી મૂર્ખાઈ છે. આપણો એ લોકો મત પૂરતો જ ઉપયોગ કરતા હોય ફક્ત ને ફક્ત. અન્ય સમાજની અંદર પણ તમે જુઓ તો જો એના ધારાસભ્યો અને એના સાંસદ સભ્યો અને એના યુવાનો વડીલો એના કેસ પાછા ખબર પણ ન પડે એવી રીતે જો પાછા ખેંચાવી લેતા હોય તો એના માટે આપણા તો ધારાસભ્યો, સાંસદ સભ્યો આપણા હોવા છતાં હજી કેસ જો થયા છે અને પાછા ખેંચાવા માટેની તો વાત અલગ. આ જે લોકો મહેનત કરી રહ્યા છે એને પણ જો ઊભા રાખી રહ્યા હોય તો ખરેખર તમને ધિક્કાર છે, તમારી જનતાને પણ ધિક્કાર છે. કારણ કે તમારામાં કોળીનું લોહી ખરેખર હોય અને તમે કોળી અને ઠાકોરના સમાજમાં જો જન્મ લીધો હોય અને કોળી અને ઠાકોર સમાજ માટે કંઈક કરવા માંગતા હોય તો વેરઝેર ભૂલી જાઓ, કોંગ્રેસના પેટના મટી જાઓ, ભાજપના પેટના મટી જાઓ, આપના પેટના મટી જાઓ, ફક્ત ને ફક્ત કોળી અને ઠાકોરના પેટના થઈ જાઓ. અને પછી જો સમાજનો સૂરજ ન ઉગે તો તમે જે કહેશો એમ કરવા તૈયાર છીએ. માટે ખરેખર મારી બે હાથ જોડીને તમામ યુવાનો, આગેવાનો, નેતાઓ, વડીલો, માતાઓ, બહેનોને તમામને મારી નમ્ર વિનંતી છે કે ખરેખર 9 તારીખે Vichiya પધારો અને કોળી અને ઠાકોર સમાજ દ્વારા જે મહાસંમેલન થઈ રહ્યું છે, તો હરેક તમારે કોઈની વિશે કોઈને નાના મોટી કંઈ અણસમજણ થઈ છે તો એ પણ દૂર થઈ જશે. અને ફક્ત ને ફક્ત આપણા જે ત્યાં યુવાનો, જે આગેવાનો, જે આના માટે જે ધનતોડ મહેનત કરી રહ્યા છે 9 તારીખે સંમેલન કરવા માટે, તો એની અંદર જોડાઓ અને સાથ આપો, સહકાર આપો. કાંઈ ન કરી શકો, ત્યાં ન જઈ શકો તો કાંઈ નહીં, એક તમારો પોતાનો નાનો એવડો વીડિયો બનાવીને તમારી પોસ્ટમાં મૂકો. હું પણ કોળીના પેટનો છું, હું પણ ઠાકોરના પેટનો છું, હું પણ કોળી છું અને હું પણ ઠાકોર છું. તો આ જે સંમેલન થવા જઈ રહ્યું છે એને હું સમર્થન કરું છું. તો ખરેખર કોળી અને ઠાકોરના પેટના થઈ જાઓ અને ખરેખર બતાવી દો કે મારી રગોમાં ખરેખર કોળીનું લોહી વહી રહ્યું છે, ખરેખર હું ઠાકોરનો છું. એટલે આ એકતા કરવો એ સમય બતાવવાનો છે. તો ખરેખર આવો, ગુજરાતની અંદર નહીં પણ હું તો એમ કહું પૂરા વિશ્વની અંદર એક એવો કોળી અને ઠાકોર સમાજનો એક એવો સંદેશ બહાર પાડીએ કે ખરેખર જો ગુજરાતની અંદર કોળી અને ઠાકોર સમાજ જે ધારે એ કરી શકે એવી પોઝિશન છે. તો ખરેખર નાના મોટા કામ ધંધા લઈને હર એક વ્યક્તિ પાસે કંઈકનું કંઈક કામ હોય છે, પણ ખરેખર તમે કોળીના પેટના છો અને તમારામાં કંઈક કોળી માટે કંઈક કરવાનું જુનૂન છે અને જે સમાજમાં જન્મ લીધો છે એ સમાજ માટે કંઈક કરવા માટેની જો તમારી ભાવના હોય તો ખરેખર હું તો એમ કહું Vichiya તાલુકાની અંદર કોળી સમાજ સિવાય 9 તારીખે બીજું કોઈ ન દેખાવું જોઈએ અને ફક્ત ને ફક્ત કોળી સમાજનો જ ડંકો વાગે. તો આવો સૌ સાથે મળે અને 9 તારીખે ભેગા થઈએ. વાદ નહીં, વિવાદ નહીં, ફક્ત ને ફક્ત કોળી અને ઠાકોર સમાજના વિકાસ સિવાય બીજી કોઈ વાત નહીં, એવા સૂત્ર સાથે સૌ સાથે મળે અને પધારો Vichiyaની અંદર 9 તારીખે. તો ખરેખર વાદ વિવાદ છોડી અને ફક્ત ને ફક્ત 9 તારીખે કોળીના અને ઠાકોરના પેટના થઈને આપણે પધારીએ. તો એવો મારો સૌને ભાવભર્યું આમંત્રણ છે, પધારો. આ કોઈ એક વ્યક્તિનું મહાસંમેલન નથી, હર એક વ્યક્તિનું છે. જેની રગોમાં કોળીનું લોહી વહેતું હોય એના માટેનું સંમેલન છે. ઠાકોર સમાજની અંદર ઠાકોરનું લોહી જેનામાં વહેતું હોય એના માટેનું સંમેલન છે. તો આપણામાં જે જે સમાજની અંદર જન્મ લીધો છે એ સમાજ માટે કંઈક કરવાનો મોકો મળ્યો છે અને કાંઈ ન કરી શકીએ તો પણ ખાલી ત્યાં આવીને આપણી ખાલી એકતા બતાવશું તો પણ આપણા સમાજને નવો સૂરજ ઉગશે. એવી મારી આપ સૌને વિનંતી છે કે વાદ વિવાદ છોડો, બધું ભૂલી જાઓ, ભાજપ કોંગ્રેસ આપ કોઈ નહીં, ફક્ત ને ફક્ત કોળી સમાજ, ફક્ત ને ફક્ત ઠાકોર સમાજ એકતા મહાસંમેલન જો આપણે કરવા જઈ રહ્યા છીએ તો ખરેખર પધારો અને કોળી અને ઠાકોર સમાજ જે ધારે એ કરી શકે છે એવી સૌની ઈચ્છા એક છે અને સૌનું એક એવો મહેનત છે. અને એમાં ખાસ કરીને અમારું ભાવભર્યું આમંત્રણ છે, પધારો. કોઈ આમંત્રણની કોઈ ફોનની એવી આશા અપેક્ષા છોડી દો, મેસેજ મળે, ખાલી જાણ મળે કે ખરેખર 9 તારીખે આ મહાસંમેલન થવા જઈ રહ્યું છે કોળી અને ઠાકોર સમાજનું મહાપર્વ. એટલે કે તમારી નાનામાં નાની મોટામાં મોટી ભૂલ છે તો એ માફ કરી દેવામાં આવશે અને ફક્ત ને ફક્ત કોળી સમાજના અને ઠાકોર સમાજના થઈને આવો.
સૌ સાથે મળી અને 9 તારીખે મહાપર્વ મહાસંમેલન કોળી અને ઠાકોર સમાજ એકતા માટેનું છે. તો આવો આપ પણ સાથે મળી સૌ સહભાગી બનો અને કોળી અને ઠાકોર કંઈક સહી આપણે એવું કરી બતાવીએ. તો આવો સૌ 9 તારીખે વિછિયાની અંદર અને ફક્ત ને ફક્ત કોળી સમાજ માટે જ આવો. બધું સાઈડ ભૂલી જાઓ, કોળી, ભાજપ, કોંગ્રેસ, આપ કોઈ વસ્તુ કાંઈ રાખવાનું નથી મનમાં અંદર. અને ખરેખર હું કોળીના પેટનો છું અને ઠાકોરના પેટનો છું. આ જ વસ્તુ, હું કોળી છું, હું ઠાકોર છું, બસ મારા સમાજ અને હું મારા સમાજ માટે કંઈક કરી શકું છું. અને ફક્ત ને ફક્ત કોળી અને ઠાકોર સમાજના વિકાસ માટે, વાદ નહીં, વિવાદ નહીં અને કોળી ઠાકોર સમાજના વિકાસ સિવાય બીજી કોઈ વાત નહીં, એવા સૂત્ર સાથે આવો સૌ સાથે મળી તારીખ 9/3/2025ના રોજ વિછિયાની અંદર ફક્ત ને ફક્ત કોળી સમાજના થઈ અને આવીએ અને કોળી સમાજ અને ઠાકોર સમાજની એકતા કરી બતાવીએ. જય માંધાતા, જય વેલનાથ.